ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવી રહેલા આ કર્મચારીઓ ભાટ ગામમાં આવેલી અપોલો હોસ્પિટલના સફાઈ કર્મીઓ છે, જેઓ પગાર વધારવાની માંગણી સાથે હડતાળ પર ઉતર્યા છે. આજના મોંઘવારીના સમયમાં માત્ર 7,000 રૂપિયામાં કામ કરતા આ કર્મચારીઓ 15,000 પગારની માંગ કરી રહ્યા છે.
આટલી મોંઘવારીની અંદર અત્યારે મિનિમમ વેજીસ આપવામાં આવતો નથી. એમના કાયદેસરના જે હક્કો છે, જેવી કે હક રજાઓ છે, કેજ્યુઅલ રજાઓ છે, અઠવાડિક રજા, તહેવારોની રજા, મેડિકલ રજાઓ, આ બધી ચૂકવવામાં આવતી નથી. અને જે કોન્ટ્રાક્ટર છે એ ચાવ કરી જાય છે, એ આમના કામદારો સુધી પહોંચવા દેતા નથી.
છેલ્લા 6 વર્ષથી આ કર્મચારીઓનો પગાર વધ્યો નથી. અનેક રજૂઆતો બાદ પણ કોઈ ઉકેલ આવ્યો નથી. બીજી તરફ કોન્ટ્રાક્ટર દ્વારા પણ તેમના પગારમાંથી કટકી કરાતી હોવાનો તેઓ આક્ષેપ કરી રહ્યા છે. જો કે સફાઈ કર્મીઓએ હડતાળ પાડીને રજૂઆત કરતા હોસ્પિટલ તંત્રએ જવાબદારીમાંથી હાથ અદ્ધર કરી દીધા હતા.
અમે કીધું કે સર, અમારો પગાર થોડો વધારો, તો એ શું કહેશે કે અત્યારે કે તમારે મારી પતરા નીચે આંગળી, બરોબર, પછી આ તમારું બધું થશે ને એ દિવસે કે હવે મારો નંબર આવશે, હું બધાને ઘેર કાઢીશ, બરોબર. અને 7,000 પગાર, એમાં કપાતે અમારે 6,000 પગાર આવે, બરોબર સર. 15 રૂપિયા ખાવાની કૂપનના, જેનો પગાર વધારે હોય એનો 7-5 રૂપિયા કૂપનના.
સવારથી હડતાળમાં જોડાયેલા કર્મચારીઓ પૈકી એક મહિલાની તબિયત બગડી હતી. તેમાં પણ એમ્બ્યુલન્સ ન મળતા તેને વાહન પર હોસ્પિટલ લઈ જવાઈ હતી. એક તરફ સફાઈ કર્મીઓએ હડતાળ યથાવત રાખવાની ચીમકી ઉચ્ચારી છે, ત્યારે આકરી ગરમીમાં હડતાળ યથાવત રહે તો આવા દ્રશ્યો ફરી સર્જાઈ શકે છે. કેમેરામેન તેજસ દવે સાથે રિદ્ધિ પટેલ, GSTV, અમદાવાદ.